તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube WALA GUJARATI channel. તો મિત્રો, આજે તો કોઈ વિડીયો બનાવવાનો શોખ નહોતો મિત્રો, બરોબર? પણ આપણા લાઈફમાં મિત્રો જીવન એવું હોય છે કે ભાઈ આપણે ઘરનું કામ તો બધું કરવું પડે છે, બરોબર? તો મિત્રો, વિડીયો કયા ટાઈમે આપણે બનાવવો એ જ નક્કી હોતું નથી મિત્રો, બરોબર? હવે અત્યારે તો મિત્રો વાવણી અને તાવણી કેવું કે મિત્રો અત્યારે વાવવાનો સમય થઈ ગયો છે ઘણો, અને કપા ઘણા લોકોને તો વાયા છે મિત્રો, બરોબર? આપણે પણ કપા ઘણા વાયા છે, તમે જોઈ શકો. તો અહીંયા મિત્રો આપણે અહીંયા રૂ વેણું કે શું વિડીયો બનાવવો કે શું કરવું એ ખબર નહીં પડતી મિત્રો. જો તમે જોતા હશો મારા ભૈયા, આ રૂ વેણવું કે વિડીયો બનાવવો કે શું કરવું એ જ ખબર નહીં પડતી મિત્રો, બરોબર? તે કીધું થોડું ઘરનું કામકાજ કરી દઈએ આપણે, કે કોમ ઘણું આવી ગયું છે મિત્રો, બરોબર? ખેતરમાં પાડીઓ બધું કરવું પડે છે, બરોબર? કોઈ એકલા આપણે યુટ્યુબમાં નથી વિડીયો બનાવવાના, બરોબર? કેમ કે ઘરનું કામકાજ તો મિત્રો કરવું પડે છે આપણે, બરોબર? એકલા યુટ્યુબમાં તાચીને આપણે નથી બેસી રહેવાનું, કેમ કે મિત્રો યુટ્યુબમાં ટાઈમ બગાડવા જઈએ છીએ તો મિત્રો આપણે અહીંયા રૂ, કેમ કે નેટ વરસાદ હવે રહી ગયો છે, બરોબર? હવે તો મિત્રો ઘણા અમુક તો કંટાળો આવી ગયો છે, બરોબર? કેમ કે આપણે રૂ તો ઘણું બગડ્યું હતું મિત્રો, બરોબર? કપા વહેલા વાયેલા હતા એટલે રૂ તો ઘણું બગડ્યું હતું મિત્રો, બરોબર? તો કશો વાંધો નથી, બરોબર? વરસાદ ના આવે તો પછી મિત્રો ખાવાનું શું આપણે, બરોબર? તો વરસાદ થાય એ પણ સારું કહેવાય મિત્રો, બરોબર? એ તમે જુઓ મારા ખેતરમાં અહીંયા હું કેમેરો આખો ફેરવું છું મિત્રો, એટલે તમને ખ્યાલ આવે. જુઓ કે કપા તો સરસ થયા છે આપણે, તમે જુઓ ખરા કેટલા પણ વધ્યા છે, બરોબર? જો કેટલું બધું રૂ આવ્યું છે, જો ખાલી બધા આમ આખા ખેતરમાં રૂ આવી ગયું છે, જો બધે અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો, બરોબર? તો કીધું આજે તો કોઈ વિડીયો બનાવવો નથી, પણ આપણા જે મિત્રો હતા કે બે ત્રણ ભાઈની કોમેન્ટો હતી કે વનરાજભાઈ તમે શું કામકાજ કરો છો? તો ભાઈ આપણે જો નવરા હોય તો યુટ્યુબમાં પણ વિડીયો બનાવી નાખાય છે આપણે, બરોબર? ટેગના વિડીયો બનાવીએ છીએ મિત્રો, બરોબર? પણ આજે આપણે ભાઈને કહેવાનું હતું કે ભાઈ જુઓ વનરાજભાઈ ખેતી કરે છે, બરોબર? આપણે ખેતીનું કામ કરીએ મિત્રો, બરોબર? અહીંયા જો તમે જોઈ શકો મિત્રો, બરોબર? એક આવા મિત્રો આવા ખેતર તો મેં આપણે લગભગ ત્રણ ચાર વીઘા કપા છે, એક બે વીઘા કપા નથી. તમે આખો વિડીયો ઉપર જુઓ ને તો મિત્રો તમે જોઈ શકશો અહીંયા આખું, બરોબર? જો ખાલી ત્રણ વીઘા તો વોઇસ કપા વાયા છે, આગળ વીઘો છે, કપાય ઘણા વાયા છે, બરોબર? હવે કપા રૂ વેણવું કે આપણે વિડીયો બનાવો, પણ મિત્રો જેવો સપોર્ટ કરો છો એવા કરતા રહેજો, બરોબર?
તો મિત્રો આજના આજના વિડીયો મિત્રો વ્લોગ ગણો કે વિડીયો ગણો, જે ગણો એ મિત્રો, બરોબર. તો ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો, બરોબર. તો મળીશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી.